નું ફ્રૂટ બધું મોરાઈ ગયું છે. આ છે મરચા, આ બધું છે ફ્રૂટ સલાડ. ગુડ મોર્નિંગ, કેમ છો? જય શ્રી કૃષ્ણ મારી યુટ્યુબ ફેમિલીને. તો આ તો મારા તરફથી આજે બધાને હેપી દિવાળી. તમે એમ કહેતા હશો ને આજે કેમ નાઇટ ડ્રેસમાં ડાલે? તો આજે આપણે છે જમવાનું, કારણ કે મારા મામા છે એ દેશમાં વહી જવાના છે, એટલે આપણે ભાઈ બીજનો કંઈ મેળ આવે નથી, એટલે ભાઈ બીજનું આપણે આજે જ રસોઈ બનાવી નાખવાની છે. એટલે મેં હાલો હું તમને આજે મારી સાથે શેર કરું. એટલે આજે આપણે જો રસોઈમાં બનાવવાની છે, જો ભજીયા ચટણી બનાવવાની છે. તમને ખબર જ છે કાઠિયાવાડી હોય એટલે પહેલાં આપણે જો આંબલી કરી નાખી છે, પછી આ બધું સુધારીને રેડી કરી નાખ્યું છે, અને પટ્ટીના તો હોય જ હો. હા, અને બનાવવાનું ફ્રૂટ સલાડ બનાવવાનું છે, પૂરી ભજીયા એવું બધું બનાવવાનું છે. એટલે આપણે જો વહેલા ઉઠી ગયા હતા, હવે ઓલમોસ્ટ બધા કપડાં ધોવાઈ ગયા છે, વાસણ બાકી છે, અને હજી મારી કેનિસાબેન સૂતા છે. એટલે ચાલો ફટાફટ કામ કરી નવરા થઈ જાય એટલે બધા મહેમાન આવે. જોકે બહુ જાજા તો નથી, મારા નણંદની લોકો છે ને મારા સાસુની અમે બધા, મારા મામા, એટલે એટલા બધા છે. પણ રસોઈ તો તે બનાવવા પડે, એટલે વહેલા ફ્રી થઈ ગયા છે અને બધું અડધું પડધું તો થઈ ગયું છે, અડધું પડધું બાકી છે. તો હાલો કન્ટિન્યુ, અને બધાને મારા તરફથી હેપી દિવાળી અને જય શ્રી કૃષ્ણ. હાલો, કેમ છો? વાગી ગયા છે 10, 10:30 થઈ ગયા છે. અને હવે આપણું જો બધું થઈ રહ્યું છે, આ ફ્રૂટ સલાડનું ફ્રૂટ બધું મોરાઈ ગયું છે. આ છે દાડમ, અને અહીંયા અમારા જેઠાણી બા જો બટેકાનું શાક કરવાનું છે, એટલે એ બટેકાનું શાક મોરે છે, બટેકા જ મોરે છે. અને હાલો ભાઈ, આપણે જો ફ્રૂટ સલાડનું આ તપેલું ભરાઈને ને હવે આપણે એમાં મિક્સ કરવાનું છે. હાલો ફટાફટ કામ કરી દઈ, બસ આવી જાજો બધા ફ્રૂટ સલાડ પીવા. હાલો ભાઈ, આપણે જો આમાં નાખી દઈએ છીએ કેળા, હલાવીને હલાવીને, અને પછી તમારે કાઢવાનું છે અલગથી. હાલ્યો નાખો, એટલા જ છે, નથી જાજા, એક જ લેવી મને
નાખી દે એટલું તો. એટલે તો મેં કીધું વળી વધારે હોય તો.
નહીં, જાજા નથી. જો અમે ફ્રૂટ સલાડમાં એટલું એટલું નાખી અને કલર કરવા મસ્ત દાડમ નાખીએ.
નાખી દેવું કે બધું?
નાખી દો. હા, એના માટે જ કઈ રીતે મેં. હવે તો બધા આવી જાજો દૂધ પીવા, સોરી દૂધ પાકઈને ફ્રૂટ સલાડ પીવા આવી જાજો બધા.
હા, અને મારી જેમ આવે.
ફ્રૂટ સલાડ પીવા બધા આવી જાજો. ને હવે આપણે થોડી ટ્રાય કરી લઈએ કેવું થયું છે. આપણે કઈ ચાઈકો બાઈકો હતું નહીં. મારા મોરાય પેલા. હાલો યુટ્યુબ ફેમિલી મારી, જો આપણે બનવા માંડ્યા છીએ મરચા હાડ્યાના.
પટીના.
પટ્ટીના મરચા. અને આપણે જો એકવાર કાઢીશી પછી આને પાછા બીજી વાર આપણે કડકડિયા મસ્તના કરવાના છે.
નણંદબા કાઢશે.
પેલા જો આને આમનામ જ આમ કરીને અને કાઢવાના છે. જેને કોઈને ભજીયા ન આવડતા હોય ને પેલા આવો કોરો કોરો લોટ ચડાવવાનો છે, મીઠું ને લીંબુ નાખી અને પછી એકવાર એને થોડા થોડા ફ્રાય કરી નાખવાના, પછી પાછા બીજી વાર કરવાના. અને જો આમ એક બાજુ પૂરી વણાઈ રહી છે, જેઠાણી બા પૂરી વણાય છે ને દેરા નણંદ બા બાજુમાં બેઠા છે.
ધ્યાન રાખે છે. નણંદબા રખોલું કરે છે.
હાલો, હવે આપણે જો બેસી ગયા છીએ જમવા.
જો અહીંયા છે, અળસી છે.
આ જોઈ લ્યો, આ બધું છે ફ્રૂટ સલાડ, પૂરી, ભજીયા, પટ્ટી, ચટણી અને શાક લેવાનું જે બાકી છે.
અળસી.
અને આ બધા જમવા બેસી ગયા છે, બધાને બહુ ભૂખ લાગી ગઈ છે. એ ઈ શેકેલી નથી, કાચી છે.
શેકેલી નથી?
ના, હવે ઈ મારા માથામાં નાખવાની છે.
મને એમ કે શેકેલી છે.
તો હાલો ભાઈ, હવે જમી લઈએ, તમે બધા આવી જાજો જમવા. તો જય શ્રી કૃષ્ણ, કેમ છો? ને સાંજ પડી ગઈ છે, 7 વાગી ગયા છે અને રસોઈમાં તો આ પેટ ભરેલું જ છે, એટલે વહી હતી આંબલીની ચટણી. એટલે જો આપણે મસ્ત મજાની ભેળ બનાવી નાખી છે. હવે બધું એને બધું મિક્સ કરવાનું છે અને પછી જો આંબલીની ચટણી એટલી વહી હતી, મેં કીધું કટોકટી નાખી હું દેવી અને મેં લાલો હવે કરી લઈ. હા, અને આ મારી કેની હિસાબેન જો મોબાઈલ જોવે છે ને, આમ પતિદેવ મંચુરિયન ખાય છે. બધાને સારું સારું જ ખાવું, શાક રોટલા કઈ ભાવતા જ નથી. હાલો, તો હવે આવી જાજો બધા ભેળ ખાવા. તો બાય બાય, જય શ્રી કૃષ્ણ. આજના માટે આટલું અને હેપી દિવાળી, બાય બાય.